કે પ્રેમના ગીતો તો દુનિયા આખી ગાય પણ મારા જીગા જીવા થોડા ગવાય અને જેને જીગાને સાંભળી લીધો એને એમ કે લાઈન કરી લઈ પ્રેમ હશે કેવો બાયલા પ્રેમ નો કરીએ કે ગીતો મરજ કરીએ કે યાર પણ હું એમ કઉ જીગાને સાંભળ્યા પછી બાયલાય ટ્રાયું મારવા માટે લાઈન કે અખતરો કરી ઈ જીગો છે યાર અને જીગાભાઈ ને સાંભળવા છે આપડે બધા નામિયા નામી કલાકારો સાહેબ બેન અલ્પાબેને પણ શરૂઆત સરસ મજાની કરી અને જ્યાં જ્યાં ભગવાન નથી આરાજો ભારતે કાયર દેવ ધારી તિરસુલ ધારી મારો ચક્ર ધારી ના પાઠ પીધા છે ભગવાન રામે જ્યારે લંકા ઉપર ચડાઈ કરી ત્યારે આલાકામાં બારોટ નામના કવિએ ગીત લખ્યું પોતાના સમાન માટે જેથી રામ લડતા હતા જાનકીનું હરણ થાય અને બારોટજીની કલમ ઉપડે છે જીગાભાઈ શું લખ્યું છે ગીતે તો કવિ ગીગો ભલો ગીગા બારોટ થી માંડી એક એક બારોટો કલમો હાલી અને હું તો હજી કહું છું કે કાં તો ભાઈ બંધ બારોટ બનાવી લેજો યાર એને જીવતા જાણી લેજો

પૈસા યાર આ તાકાત છે માંદો માણા હોય દવાખાના માં અલ્પા બે અને દાખલ કર્યો ડોક્ટર રજા દેવાની તૈયારી હોય રજા મળે ન મળે એના કે પાંચ પેટી મૂકી દો હવારમાં બાટલા બંધ કરી દેવા પડે ઈ પૈસા ની તાકાત છે યાર

અને તારા હંસાના ટોળામાં હવને ભેળવજે કાગ ઉડી જાજે તું એકલો દુનિયાનું ફ્લુ જે કરે અને પેટમાં પાપ નો રાખે ને એનો ભગવાન કાયમ ભેળો હોય ફરવાણી હારી હોય દુકાળે દુકે નહીં પણ જેના પેટાળ પાપી હોય એના ભેખે દૂજે નહીં ભેરિયા આ તો જેની હરવાણી હારી હોય એ તો દુકાળે દુકે નહીં ત્યારે ભગવતીને પ્રાર્થના કરું હે જગદંબા અને શું કીધું છે કવિયા છંદમાં મોજ માં રહેવાનું બાકી ભગવાન જેવો ધણી યાર આગે આગે ગોરખ જાગ્યા હવે ગામડાની એક દીકરી અમારું બુઆજી પરણી ને સાસરે ગઈ એટલે એને ભાઈ નહી હગો એને જીભનો માનેલો ભાઈ બનાવ્યો અને એ ભાઈ બનાવ્યો પછી સમય વીતી ગયો અને એને તકલીફ થઈ કઈ ડોક્ટરે કીધું કે તમે જાજુ જીવશો નહીં એટલે એને જીભનો માનેલો ભાઈ હતો એને એટલું કીધું ભાઈ હું જાજુ જીવીશ નહીં હવે અને ભાઈ તું જોજે મને અગ્નિ સંસ્કાર આપે મને હળગાવે ત્યારે મારું કાળજું નહીં હળગે હું હળગી જવાની કે શું કામ કે પરણીને આવી ને ત્યાર પછી મને નભાય નભાય ના કહીને એટલા મેણા માર્યા છે મારા આહરિયા વાળાએ કે મારું કાળજું તો જીવતા હળગાવી દીધું છે હવે સાંભળજો દાન અલગારી લખે છે આ કવિતામાં કે લાય લાગે આમાં તો જ બળે નહીં એવા કાળ ધારે આમાં લાય લાગે વળી તો જ બળે નહીં એવા કાળજાની ધારે આ દરિયો ખારો પાસો વીરડો મીઠો એવા એને દાખલા દીધારે એ જીવન નથી

વાપરશું પૈસા બધા ભેળા થઈ જાય ને એનો ફૂગો ફૂટે ફટાક્યો થઈ ગયો વાપરવાની વેળા નો આવે પણ જેને વાપરી લીધા વિધવા વરવાનું રણ ચડવાનું નામર દાનું કામ નથી એમ આપણે સંસ્કૃતિ ડાયરામાં મળ્યા